ધાર્મિક માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ જન્માષ્ટમીના દિવસે સાચા મનથી શ્રી કૃષ્ણને પ્રિય વસ્તુઓનું દાન કરે તો તેના જીવનમાં ખરાબ સમયનો પ્રભાવ ઓછો થઈ જાય છે. આ દિવસે દાન કરવું મોટું પુણ્ય ગણાય છે. ખાસ વાત તો એ છે કે ભગવાન કૃષ્ણને પ્રિય વસ્તુઓનું દાન કરવામાં આવે તો તેનું ફળ અનેક ગણું વધી જાય છે. જન્માષ્ટમી પર ગરીબ કે જરૂરિયાતમંદોને અન્ન, ફળ કે મીઠાઈનું દાન કરવાથી ઘરમાં ધન ધાન્યની સમૃદ્ધિ વધે છે. ભગવાન કૃષ્ણને માખણ ખૂબ જ પ્રિય છે. આ દિવસે માખણની બનેલી મીઠાઈનું દાન કરવું શુભ ગણાય છે. શ્રી કૃષ્ણને મોરપીંછ પણ અતિ પ્રિય છે. મોરપીંછનું દાન મંદિરમાં કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ દિવસે બાળકોને નવા કપડાં કે જૂતા ખરીદી આપવાથી પણ શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે કામધેનુ ગાયની નાની મૂર્તિ મંદિરમાં કે પૂજારીને દાનમાં આપવાથી સુખ સમૃદ્ધિ વધે છે.